દરેક નીતિની સામે ચેનલ આજે વિશ્વ દિવસ છે સરકાર તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓની સારવાર તેમજ સામાજિક વિકાસ બાબતે અવેરનેસ માટે સતત પ્રયત્નો કરાય છે ત્યારે આજે સુરત મહાનગરપાલિકા દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું વર્લ્ડ એઇડ્સ ડે નિમિત્તે લોકોમાં જાગૃતતા આવે તે માટે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા એચઆઈવી એઇડ્સ અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એઇડ્સ અંગે લોકોને જાગૃત કરવા રેલી યોજાઈ હતી જેમાં મેયર સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશભાઈ માવાણી ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટિલ ડોક્ટર વિકાસબેન સહિતના જોડાયા હતા અને રેલીમાં લોકોને એઇડ્સ અંગે જાગૃત કર્યા હતા હું ડોક્ટર એચ કે સોંધરવા પ્રોજેક્ટ ઇન્ચાર્જ એસટીડી કેર પ્રોજેક્ટ સુરત મહાનગરપાલિકા આજે વિશ્વ એઇડ્સ દિવસ છે સમગ્ર વિશ્વમાં આજે એચઆઈવી એઇડ્સના જનજાગૃતિના વિવિધ પ્રોગ્રામો કરવામાં આવે છે આજનો દિવસ મનાવવાનો હેતુ એ છે કે જે એચઆઈવી એઇડ્સથી લોકો મૃત્યુ પામ્યા છે તેમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ લોકોમાં એચઆઈવી એઇડ્સની જનજાગૃતિ થાય તે માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે સામુદાયમાં લોક સામુદાયમાં કોમ્યુનિટીમાં એચઆઈવી એડ્સની પ્રત્યે જે ભેદભાવ અને ડિસ્ક્રિમિનેશનની લાગણી છે એ દૂર થાય એ માટેનો આ હેતુ છે આજે આપણે સુરત મહાનગરપાલિકા દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે રેલી સુરત રેલવે સ્ટેશનથી નીકળી હંમેશા હોટલ થઈ અને પરત સુરત રેલવે સ્ટેશન આવી હતી આ રેલીમાં માનનીય મેયરશ્રી માનનીય ડેપ્યુટી મેયરશ્રી માનનીય દંડકશ્રી માનનીય ડેપ્યુટી કમિશનર શ્રી એન્ડ હોસ્પિટલ માનનીય આરોગ્ય અધિકારી શ્રી તમામ નાયબ આરોગ્ય અધિકારીશ્રીઓ અને એસએમસી તેમજ વિવિધ એનજીઓ અને જિલ્લા પંચાયતનો સ્ટાફ અત્રે ઉપસ્થિત હતો આ દિવસ નિમિત્તે મારે લોકોને એ અપીલ કરવી છે કે એચઆઈવી એડ્સ જે પોઝિટિવ લોકો છે તેના પ્રત્યે કોઈ આપણે ભેદભાવ ન રાખીએ એ લોકોને જ આપણી આપણે જેમ નોર્મલ માણસ છે એ લોકો પણ નોર્મલ માણસને આપણે ટ્રીટમેન્ટ આપીએ અને એચઆઈવી ની દવા હવે તો સારી એવી ઉપલબ્ધ છે અને મિનિમમ સાઈડ ઇફેક્ટ સાથે આપણે લાંબુ જીવન જીવી શકીએ છીએ ખાલી દવા જે છે એ નિયમિત લેવાની હોય છે એટલે એચઆઈ વેડ્સ જે પહેલાં હાવ હતો એવો કોઈ હવે હાવ રાખવાની જરૂર નથી અને આપણા આરોગ્ય કેન્દ્ર ઉપર આ અંગેની ટેસ્ટિંગની સારા સેવા ઉપલબ્ધ છે અને સિવિલ અને સ્મીમેરમાં વિનામૂલ્યે જે એચઆઈ એડ્સની દવાઓ છે તે આપણને આપવામાં આવે છે થેન્ક યુ દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ